એમને એમની પાસેથી કામ એ લાગણીથી એક પોતાના પરિવારના સભ્યો ગણીને એમને કામ લીધું.
તો સુરતમાં રત્ન કલાકારો સાથે પણ સંવાદ થયો છે એવી વાત પણ ગેનીબેને કરી છે. તો રત્ન કલાકારોની મંદીની અસરથી ચર્ચા નાણામંત્રી સમક્ષ સહાયની રજૂઆત હું કરીશ એવી વાત પણ કરી છે. ગોવિંદભાઈ ધોળકિયાએ ખૂબ મહેનત કરીને આ સિદ્ધિ હાંસલ કરી છે એવી વાત પણ ગેનીબેને કરી છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો Thakor Samaj હવે ઉત્તર ગુજરાત બાદ દક્ષિણ ગુજરાતની અંદર પણ સંમેલન યોજી રહ્યું છે. સુરતના કતાર ગામમાં યોજાયું ઠાકોર સમાજનું સંમેલન. સંમેલનની અંદર બનાસકાંઠાના સાંસદ Geniben Thakor પણ રહ્યા ઉપસ્થિત. બનાસકાંઠા જિલ્લાના પ્રમુખ ગુલાબસિંહ રાજપૂત રહ્યા સંમેલનની અંદર ઉપસ્થિત. એસઆઈઆરની કામગીરીની અંતર્ગત તમામ સમાજના લોકો પોતાનું નામ નોંધણી કરે એવી વાત પણ ગેનીબેને કરી. સુરતમાં રહેવું હોય તો સુરતમાં પણ તેઓ પોતાનું નામ ટ્રાન્સફર કરી શકે છે તેવી વાત પણ ગેનીબેન ઠાકોરે કરી છે. તો સુરતમાં રત્ન કલાકારો સાથે પણ સંવાદ થયો છે એવી વાત પણ ગેનીબેને કરી છે. સુરતના ડાયમંડ ઉદ્યોગમાં હાલ મંદીના રત્ન કલાકારના પરિવારજનોને ખૂબ જ મોટી અસર થઈ છે એવી વાત ગેનીબેને કરી છે. તો રત્ન કલાકારોની મંદીની અસરથી ચર્ચા નાણામંત્રી સમક્ષ સહાયની રજૂઆત હું કરીશ એવી વાત પણ કરી છે. તો સાથે સાથે ગેનીબેન ઠાકોરે રાજ્યસભાના સાંસદ ગોવિંદભાઈ ધોળકિયાની પણ પ્રશંસા કરી હતી. ગોવિંદભાઈ ધોળકિયા સાથે મુલાકાત કરવાનો મોકો મળ્યો એવી વાત ગેનીબેને કરી. ગોવિંદભાઈ ધોળકિયાનું ડાયમંડ ઉદ્યોગમાં સૌથી મોટું નામ છે. ગોવિંદભાઈ ધોળકિયાએ ખૂબ મહેનત કરીને આ સિદ્ધિ હાંસલ કરી છે એવી વાત પણ ગેનીબેને કરી છે. આ સિદ્ધિ કોઈ એક બે વર્ષમાં નહીં પરંતુ સતત પચીસ વર્ષ સુધી મહેનત કરીને હાંસલ થઈ છે. ગોવિંદભાઈ ધોળકિયા તેમના રત્ન કલાકારોનું પણ ખૂબ ધ્યાન રાખ્યું છે અને ભલું કર્યું છે. તમામ સમાજના લોકોને સાથે રાખીને ગોવિંદભાઈ ધોળકિયા આગળ વધ્યા છે. ત્યારે હવે જે સુરતના કતાર ગામની અંદર ગેનીબેન ઠાકોરનું એક ઉપસ્થિતિની અંદર સાથે સાથે ગુલાબસિંહ રાજપૂતની ઉપસ્થિતિની અંદર ઠાકોર સમાજનું એક સંમેલન મળ્યું અને સંમેલનની અંદર ગેનીબેને સુરતની અંદર વસતા ઠાકોર સમાજના લોકો અને જે રત્ન કલાકારો છે તેને લઈને પણ વાત કરી કે હાલ જે રત્નનો જે ડાયમંડનો બિઝનેસ છે તેમાં ખૂબ જ એ મંદી ચાલી રહી છે અને તેને લઈને જો નાણામંત્રીને રજૂઆત કરીશ કે યોગ્ય સહાય પણ પૂરી પાડે. તો સાથે સાથે ડાયમંડની ઉદ્યોગ સાથે જોડાયેલું ખૂબ મોટું નામ ભાજપના રાજ્યસભાના સાંસદ ગોવિંદભાઈ ધોળકિયાના પણ તેમણે વખાણ કર્યા કે ગોવિંદભાઈ ધોળકિયાએ જે સિદ્ધિ હાંસલ કરી છે એ સિદ્ધિ કોઈ નાની સિદ્ધિ નથી, પરંતુ પચીસ વર્ષ કરતાં વધુની મહેનત કરીને સિદ્ધિ સુધી પહોંચ્યા છે. ગોવિંદભાઈ પોતાના રત્ન કલાકારોનું ખૂબ ધ્યાન રાખે છે અને સર્વે સમાજને સાથે રાખીને આગળ ચાલનારા એક ખૂબ જ મોટા ઉદ્યોગપતિ છે તેવી વાત પણ ગેનીબેને કરી. આવો આપણે સાંભળીએ ઠાકોર સમાજના સંમેલનની અંદર ગેનીબેને રત્ન કલાકાર અને ગોવિંદભાઈ ધોળકિયાને લઈને શું કહ્યું.
આજે હું આપણા ગોવિંદભાઈ ધોળકિયાજીને મળી હતી, તો એમની બાબતમાં મેં સાંભળ્યું કે આજે સૌથી ટોપ ઉપર એ ડાયમંડ તરીકે એમનું મોટું નામ, અને શરૂઆત કરી ત્યારે ખૂબ નાના યુનિટથી શરૂઆત કરી છે. આવા અનેકના અહીંયા અલગ અલગ બિઝનેસની સાથે સંકળાયેલા એમના ઉદાહરણ અમારી સામે આવ્યા. તો એમને એમની પ્રગતિમાં જુઓ કે કોઈ પણ પ્રગતિ એ કાંઈ એક દિવસમાં, વર્ષમાં, બે વર્ષમાં ના આવે. એ પ્રગતિ માટે કરીને મિનિમમ એમને વીસ વીસ પચીસ પચીસ ત્રીસ ત્રીસ વર્ષ સુધી એ અથાગ પ્રયત્નો અને કઠોર પરિશ્રમ કર્યો, પ્રામાણિકતા રાખી, યુનિટી વધારી, જે એમની નીચે કામ કરે છે એમને પ્રેમ આપ્યો, એમને એમને પાસેથી કામ એ લાગણીથી એક પોતાના પરિવારના સભ્યો ગણીને એમને કામ લીધું. એ કમાણા અને ક્યાંક જે કારીગર વર્ગ હોય એમની નીચે કામ કરવાવાળા હોય એમનું સારું ઈચ્છ્યું કે મને કમાઈને આપે છે તો એમનું પણ સારું થજો. એટલે જે સારું કરવા માટેની ભાવના હોય એને ભગવાન પણ એનું સારું કરવા માટે આશીર્વાદ ભગવાનના પણ મળતા હોય છે. અને કોઈની લીટી ટોકી કરવાના બદલે સાઈડમાં આપણી લીટી લાંબી કઈ રીતે થાય?